આ વિડીયોનું થંબનેલ તમે વાંચ્યું હશે કે ભારતીય ક્રિકેટ ટીમની જર્સી સ્પોન્સર્સ માટે પનોતી છે. આમ તો ભારતીય ક્રિકેટ ટીમની જર્સી પર જગ્યા મેળવવી કોઈ પણ કંપની માટે ગર્વ અને પ્રતિષ્ઠાની વાત હોય છે, પરંતુ અજીબો ગરીબ સંયોગ એ છે કે એકવીસમી સદીમાં જે કંપનીઓએ ટીમ ઇન્ડિયાની જર્સીની મુખ્ય સ્પોન્સરશિપ હાંસલ કરી તે કોઈ કાયદાકીય કે નાણાકીય વિવાદમાં ફસાય છે. સાથે જ તે કંપની સીધા અર્શથી ફર્શ પર આવી ગઈ છે. હવે આ કંપનીઓમાં નવું નામ ડ્રીમ ઇલેવનનું જોડાયું છે. ઓનલાઈન ગેમિંગ બિલને સંસદમાં પાસ થતા ડ્રીમ ઇલેવન પણ પોતાના બોરિયા બિસ્તરા સમેટવાની તૈયારી કરી રહ્યું છે. એકવીસ ઓગસ્ટ ગુરુવારના રોજ Promotion and Regulation of Online Gaming Bill બે હજાર પચીસ રાજ્યસભાથી પાસ થઈ ગયું હતું. લોકસભામાં આ બિલ પહેલા જ પાસ થઈ ચૂક્યું હતું. એવામાં હવે રાષ્ટ્રપતિની મંજૂરી મળ્યા બાદ આ બિલ કાયદાનું રૂપ લેશે. આ બિલથી સ્પષ્ટ થાય છે કે કોઈ પણ ગેમિંગ એપ જેમાં પૈસાની લેણદેણ હોય છે તેના પર સંપૂર્ણ પ્રતિબંધ લાગશે. તેમાં કિસ્મત આધારિત અને સ્કિલ આધારિત ગેમ પણ સામેલ છે. હવે ડ્રીમ ઇલેવન પણ સ્કિલ બેઝડ કેટેગરીમાં આવે છે, ત્યારે બિલનો કાયદો બનતા ડ્રીમ ઇલેવનના હાલના ઓપરેશન્સ ભારતમાં પૂરી રીતે બંધ થઈ જશે. ડ્રીમ ઇલેવનની પહેલા બાયજૂઝ, ઓપ્પો, સ્ટાર ઇન્ડિયા અને સહારાએ બીસીસીઆઈ સાથે કરાર કર્યો હતો, પરંતુ તે બધાની સફર પણ મુશ્કેલી ભરી રહી હતી. સૌથી પહેલા વાત કરીએ સહારાની. ભારતીય ક્રિકેટ ટીમની જર્સી પર સૌથી લાંબા સમય સુધી કોઈ બ્રાન્ડનું નામ રહ્યું હોય તો તે હતું સહારા ગ્રુપ. બાર વર્ષ સુધી સહારા ભારતીય ટીમની જર્સીનું મુખ્ય સ્પોન્સર રહ્યું. આ દરમિયાન ભારતીય ટીમ બે હજાર ત્રણની પાર્ટનરશિપ છતાં સહારાનો કારોબાર ધીમે ધીમે ડગમગવા લાગ્યો. સહારા ગ્રુપે પોતાના બે હાઉસિંગ બોન્ડ્સ દ્વારા રોકાણકારોથી લગભગ ચોવીસ હજાર કરોડ રૂપિયા એકઠા કર્યા હતા. જો કે સેબીનું માનવું હતું કે આ પૈસા ખોટી રીતે અને નિયમોનું ઉલ્લંઘન કરીને એકઠા કરાયા છે. બે હજાર બારમાં સુપ્રીમ કોર્ટે સહારાને આ પૂરા પૈસા તેના રોકાણકારોને પરત કરવાનો આદેશ આપતા સેબી પાસે જમા કરાવવા કહ્યું. સહારાએ કોર્ટના આદેશાનું પાલન ઠીક રીતે ના કર્યું. બે હજાર ચૌદમાં ગ્રુપના ચેરમેન સુબ્રત રોયની ધરપકડ કરી લેવાઈ. બે હજાર ત્રેવીસમાં સુબ્રત રોયનું નિધન થયું, પરંતુ હજુ સુધી રોકાણકારોના પૈસા પરત કરવાની જે પ્રક્રિયા છે તે ચાલી જ રહી છે. સહારા બાદ બીસીસીઆઈએ સ્ટાર ઇન્ડિયા સાથે ડીલ કરી. બે હજાર ચૌદ બે હજાર સત્તરનો એ સમય વિરાટ કોહલી અને રોહિત શર્મા માટે ખાસ હતો અને તેમણે આ પીરિયડમાં ખૂબ રન બનાવ્યા અને આ દરમિયાન સ્ટાર ઇન્ડિયાની મુશ્કેલી પણ ખૂબ વધી. વોલ્ટ ડિઝનીના સ્વામિત્વવાળા સ્ટાર પર માર્કેટ ડોમિનન્સનો દુરુપયોગનો આરોપ લાગ્યો અને આગળ વધતા આ કંપનીની પકડ નબળી થતી ગઈ અને તેને જીઓ સાથે મર્જર કરવું પડ્યું.
ત્યારબાદ ચીની કંપની ઓપ્પોએ બીસીસીઆઈ સાથે એક હજાર ઓગણએંસી કરોડ રૂપિયાની ડીલ કરી, જે પાંચ વર્ષ માટે હતી. જો કે ઓપ્પોને આશા હતી તે મુજબ ફાયદો ન થયો અને સ્પોન્સરશિપનો ખર્ચ કંપનીને ભારે પડવા લાગ્યો. આ દરમિયાન નોકિયા અને ઇન્ટરડિજિટલ સાથે પેટન્ટ વિવાદોએ કંપનીની મુશ્કેલી વધારી. પરિણામે આવ્યું કે ઓપ્પોએ આ કરાર વચ્ચે જ તોડી દીધો. ત્યારબાદ બે હજાર વીસમાં ભારતીય ટીમની જર્સીના મુખ્ય સ્પોન્સર તરીકે ઓપ્પોની જગ્યા બાયજુઝે લીધી, પરંતુ જલ્દી જ કંપની અર્શથી ફર્શ પર આવી ગઈ. તેની વેલ્યુ બે હજાર વીસ સુધી બાવીસ અરબ ડોલર હતી, જે બાદમાં શૂન્ય થઈ. કંપની પાસે બીસીસીઆઈને ચૂકવવા માટે પૈસા પણ નહોતા. બીસીસીઆઈએ એકસો અઠ્ઠાવન કરોડ રૂપિયાની વસૂલી માટે એનસીએલટીનો દરવાજો ખટખટાવ્યો હતો. બાયજુસ બાદ ડ્રીમ ઇલેવને બે હજાર ત્રેવીસમાં ત્રણ વર્ષ માટે ભારતીય ટીમની કીટ માટે સ્પોન્સરશિપ રાઇટ્સ હાંસલ કર્યા. બીસીસીઆઈ સાથે ડ્રીમ ઇલેવનની આ ડીલ ત્રણસો અઠ્ઠાવન કરોડ રૂપિયામાં થઈ હતી. શરૂઆતમાં આ એકદમ સારી ડીલ માનવામાં આવી, કારણ કે ડ્રીમ ઇલેવન ફેન્ટસી ગેમ ખેલનારા યુઝર્સ વચ્ચે ખૂબ પોપ્યુલર થઈ ચૂકી હતી અને ક્રિકેટ સાથે તેનું સીધું કનેક્શન પણ હતું. બે હજાર એકવીસ બાવીસમાં ડ્રીમ ઇલેવન પર બારસો કરોડના જીએસટી ટેક્સ ચોરીનો આરોપ લાગ્યો. આ વિવાદમાં ડ્રીમ ઇલેવનની છબી અને ભરોસા પર ઊંડી અસર થઈ. હવે નવા ઓનલાઈન ગેમિંગ બિલથી તેના બિઝનેસ મોડેલ પર સીધો પ્રહાર છે. તેનાથી ના માત્ર કંપનીની કમાણી પર અસર પડશે, પરંતુ ટીમ ઇન્ડિયાની જર્સીથી તેનું નામ પણ હટી શકે. અને આમ જોઈએ તો ડ્રીમ ઇલેવનની હાલની વેલ્યુ અંદાજે આઠ અરબ ડોલર છે અને આ ભારતની ત્રણ પોઈન્ટ આઠ બિલિયન ડોલરની ગેમિંગ ઇન્ડસ્ટ્રીમાં સૌથી મોટી ખેલાડી કંપની છે. પરંતુ જો આ મોડેલ બંધ થાય છે તો કંપની પોતાની કમાણીનો મોટો હિસ્સો ગુમાવી દેશે અને બીસીસીઆઈ સાથે કરેલી ત્રણસો અઠ્ઠાવન કરોડ રૂપિયાની ડીલને નિભાવવી મુશ્કેલ થશે. ત્યારે હવે બીસીસીઆઈ માટે આગળ મોટી ચેલેન્જ એ રહેશે કે આગળ તેને એવી કોઈ બ્રાન્ડ મળે જે પ્રેશર અને પબ્લિસિટીને જાળવી શકે. આપનું શું માનવું છે આ સમગ્ર મુદ્દાને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.